મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આજ તો ક્યાંક ફરવા જાવું જ છે. આજ તો બધાને લઈ જવા છે. આજ તો હોળી ધૂળેટી છે, મારા શું મેળ આવી જાય, પીવાનો બધો ખર્ચો નીકળી જાય બારે બાર. રિક્ષા ઘરની છે પણ બધું નીકળી જાય. આજ તો બધા ફોન કરો, આડું ને બાડું બધા ફોન કરવા છે. વાયકણ આવશે બધા, વાયકણ જ બોલાવા છે આજ તો. હા ના શીખે કેટલે રહ્યા, મને ફોન કરવા દીજે. હવે વાયન તો બધા ફરવા લઈ જાવ તો મારા ખર્ચે લઈ જાવ તોય પણ જો કે આમ તો ભાડું જ પડશે એટલે લેવું જ પડશે જ. ગેસ ના કાઢવા પડશે, દારૂ ના કાઢવા, બધો ખર્ચો કરવો પડશે. ફોન કરવા દો મારા આઢું, પેલા ફોન કરવા દો. હરેક નંબર પર ફોન કરવા આઢું, આઢું પેલા કરવા. આઢું તો વળી છે સાલ લીક છે, ઉપાડતા નહીં. એ હલો આઢો, એ ફરવા આપું છે?
હો, શું કહો? ચો જાવું હે?
અરે હાડો ફરતા બધા ભેગા થઈને આપણે આજ તો.
એટલે ચો જવાનું છે?
અલ્યા ધોળેથી થઈ જ કાકા થોડોક આગળ ના ફરી આવે એમ.
હા, રોડ તાન તો હું આવો હડો તો. તમે કેટલા છો?
એટલે હું તો રિક્ષા લઈને આ છું, એકર ઉભો છું.
ના કે?
હું ના કે
હા, રોડ હું આવું. કોણ કોણ જવાનું છે?
તમે એકલા છો?
હું તો એકલો હતા, બીજું કોણ હોય?
હા તો બીજા બે ચાર વળ લેતા આવો, આપણો ગેસનો ખર્ચો નીકળે, મારો ખર્ચો નીકળે.
એ તો હું ફોન કરીને કોઈ એટલે આવશે ઈ તો.
હો તો લેતા આવજો પાછા, આખી રિક્ષા ખતમ ખતમ ભરી દઈએ.
એ સારું સારું સારું.
હો એ હારું.
એ
આઢું ને બધાને ખુશ કરી નાખું, ગમ ના ગીને ભણાવું. દોહન ઉંમર કદી આટલા વાપરે નહીં હોય. ગીત ચાલુ કરે, મને તો ખુશ થવા દે પેલા, એ તો આવતે આવશે. હવે પકડી જ છે આ તો. હા હા હા, થોડો અવાજ વધારું. જબર વાગે. હું ખુશ થઈ ગયો, મારા આઢુને કેટલા ખુશ થાય, ગીત કેવું વાગે છે.
કેટલે રે આમ છે? તો આવો આવો હટ, આવો હટો. હું આવું ભો વાટમાં મારે જ. તમારા વાટે મારે ભો. આવો હટ, આવો હટ. આવે જ છે. એટલે હડો હડો.
અલ્યા કશે આવ્યો કે તમે આજે હેડ્યા ધૂળેટીના લઈને મને.
એટલે અમારે હાટું કે આજ તો ફરવા જ આવું છે કે.
એટલે આ ચે તમારા હાટું?
આ હીરા કે પેલા પશો.
અલ્યા એના અંગા દવાતું છે.
મારું પણ હવે આ દાડી આ પેસેન્જર ભરે છે તો એ ભમાવતો હોય રિક્ષા, આજ વળી ક્યાં છે કે હવે ફરવા જાવ મારું નશામાં નશામાં.
અલ્યા કાલ જેટલા પેસેન્જર ભરે રિક્ષા છે ભમાવતો હતો.
એટલે આ મારે રોજ અભડાય છે ઘેર ધાબા ધાબ બોલતું હોય છે. હું વડે કીધું આ તો કીધું અમારે હાળી મારે છે, પણ આ તો મારો એક દાડો હું તો ગયો અહીંયા જોવા તાન તો ઓહો હો હો જબર માર ખોયા તો.
એક કામ કરો, તમે જોતા મારે નહીં આપું, હું પાછો જઉં.
એટલે હાડો એ તો આપણે પાસે બેસીએ તો સ્ટ્રિંગ આપણે થોડુંક આગા પાછું કરી દા.
તમારે મોરી બેહવું પડશે તો આવું.
એ તો હું મારે બેસ્યો નહીં તો હું ના તો મારો પડતો કરે એવો પાછો નશો આજ તો ઘણું કરે પાછો ધૂળેટી છે ને આજ તો
એટલે રોજ પીવે પણ એ તો ચેટલા ચેટલા પેસેન્જર ભરા પાછો.
જબ્બર માવડો પીવે. મને બંધ કરાવો પણ મારો બાધા મારી ચીટલી હલાઈ પણ મારો બંધ નહીં કરે એમ
એટલે દારૂડિયું ના સુધરે,
તો ના ચૂતરે કે ઘોડિયા ઘોડ જાય પણ એનું સબકું ના થાય ગમે એમ કરતો હોય.
ના જાય.
શું કેવું?
સાચી વાત છે.
હા રોડ તો આવ્યો મારો. દારૂ દારૂ બે કરવાનું છે ભાઈ.
અલ્યા ચેવું ગીત વાગે છે,
જો પણ આ દારૂ બે ગીત જ વગાડી હાર્યા તો.
અલ્યા મજા આવે એમ.
મારે આબુ નહીં.
હા નશો તો
કેમ?
એટલે તમારે આડો પી ગયેલા છે.
કરેલો હોય જ છે.
અલ્યા આ ઠેઠથી પીવું છે, આખી જિંદગી પીવું છે.
ઓહો
પણ યા આપણે ફરવા જાય એટલે તમને કોઈ નહીં થાય.
એ સોનામાં.
ઓય હું શું કહું અરે, અલે આખી જિંદગી દારૂ પીધો બરાબર, આ દૂધ એવું લાગ્યું કે રિક્ષા ઊંધી પાડી છે.
હા હા અલ્યા અરે આમ થઈ કે કાલે કે આ પેસેન્જર ભરેલા હતા રિક્ષા ઓમ થી ઓમ કરતા હતા કે
ઓમ તો હક થતું, પણ તમે આખી જિંદગી આઢું મારા નહીં.
અલ્યા તમે આજ તો મારી નાખ્યો, આજ તો ધૂળેટી છે, તમે નશામાં ફૂલ છો આજ તો.
ના પડે, ના પડે, કદી નહીં પડે.
જો ક્યાં
કશાય મારે આબુ નહીં. જો ખાલી પગે નહીં ટકતો
અલ્યા મજા આવશે તમે મારે બી આપણે જોડે, મારે જોડે અરે આપણે પેલા ગીત વગાડશે,
મારે બે હાર હું આવ્યો પાછો માડો.
બધું લાવશે, આપણી બે લાગેલું છે. મય
અરે ગમન ગમન અરે ઊંધીને ના ખાવી રિક્ષા.
ના નાખો રિક્ષા નાખતો છું.
તેમ જ મારે આબુ નથી, પણ તમે હર રૂપાના લઈને આવ્યા.
આ તમે કહેતા પેલા ભાઈ બનો કોક લાંબા કહેતા હતા, બોલાવો તન
એ તો આવે મારે આવે છે, એ તો મારે આવે. આપણે આગી કરો પેલી બાજુ મારે આવી જાવ લડો હડો.
હાર બે દો, બે દો, બે બેહો,
એટલે કશે તમે દયા આવ્યો તો
અલ્યા બેહો તમે થોડા મને હડો
એટલે બે દો અને ગીત ચાલુ કરું.
કર કર.
સારું વગાડજો પાછા.
એટલે મસ્ત ગીત વગાડો તમે જો ખાલી.
મને હમણાં નાકામ બેહવા દે એટલે આર્યા ઘણી ભમાયું તો કેવું વગાડે આ તો લ્યા
એના જીવન જેવો વગાડે હા તો દારૂ ભાઈ.
પી ગયેલા છે ને એટલે.
ચાલુ કરો હવે હડો ભાઈ.
સારું થાય, ઉભા રહો કે
આ કળા ખોટો બંધ કરો ડાયરેક્ટ ઘેરમાં ઘેરમાં ચાલુ. આતારથી આયા આવું કરે જો
એટલે મારે આબુ નહીં.
એટલે નવી નવી લાવો છું.
એટલે
શાંતિ રાખો, બધું થાય.
કરે જ નાટક ચાલુ હોય ને પણ ઘેરમાં ઘેરમાં અત્યારથી આ પેસેન્જર શું ભરતા છે અરે
તમે ઓય દબાવો, હું રેસ કરું. ઓય દબાવજો પાછા.
કેટલો દબાણ છે?
એક જ બટન છે.
એટલે આ તો ડ્રાઈવર છે શું છે?
હા હા, ઉપડી ઉપડી જવા દઉં.
હા તો દવા હેડો હાડો એક જણો રાખવો પડતો હશે ભાઈ.
આ બટન દબાવો કે ગીત વાગે.
ઓ તારી
વાજુ વાજુ
ઓ તારી જબર વાગે લે આમ
વાગે તો જબર મારો ઓળખ્યો.
આમાં બે છે પાછા.
અરે તો બેઠા છે જાજો.
એટલે ક્યાં ઊભી રાખી?
કેમ ઊભી રાખી?
એ હું આવું.
હા,
આવું આવું, થોડું કોમ છે.
ચો દાહો.
અલ્યા તારી વાને શીખે શું કોમ છે શીખે?
અલ્યા શાંતિ રાખો, આવું છું.
એટલે તમારે આડું પીવા ના જતો રે પાછો.
એ આવું.
મારો છે આ રિક્ષા. અલે આ શું લઈને આયા?
અલ્યા પોણી છે.
અરે પોણી તો વાટમ ના હંતાડવાનું હોય.
અલ્યા પેલું લાભ કહેતા ના કોઈને ભાઈ.
ચેક કરજો લે, તમે ચેક કરજો.
કોમ કરજો. અરે આ તો દારૂ છે.
એટલે હું હજી પાછો દઉં.
અલ્યા ના કોઈ વાંધો નહીં,
અલે પીશો નહીં, પીશો નહીં, ખરો તો અમે નહીં આવે પાછા.
થોડુંક જ પીએ બસ. થોડી
અલ્યા આટું પણ રાખો જ બંધ કરી રાખો તો આ ફરવા જવું હોય તો.
અલ્યા થોડું લેવાય દો ખાલી. આ ના ના મારું આડું ના મારું,
અરે આ મારવા ધંધા કરાવે કો તો.
અરે પહેલથી પી ગયેલા છે અને હજુ પીવે છે પાછા.
થોડું થોડું નહીં પીવું હતા.
અલ્યા પીએ નહીં બાધા.
બે બે ગુંઠા, બે ગુંઠા
એટલે
અરે આ રિક્ષા ઊંધી નખાવાનો છે નક્કી કો તો.
બસ. તમારું મોન રાખજો, મેલ દઉં.
મારો ઓળશો આર્યો નહીં તાપે આર્યો.
હવે એટલું પી તાન ઝપસી હાર્યા એટલું.
ઓના તો રિક્ષા નહીં હેડતી, ઓના ઓના તો
આર્યો અડકાયો છે. આ પોણી એટલું નહીં પીતો એટલો દારૂ પીવે છે.
તો હવે શું કરશે?
રિક્ષા હેડતી જ નહીં. હવે બે જણો પણ ધક્કો મારવો પડશે,
એટલે આર્યો નહીં ધાપે આર્યો. હા જો કર્યું આની ધક્કા
આ તો નહીં ઉપડે હવે.
લો હાડો તાન ઘેરમાં નાખો.
મારવરાય.
ઉભા રહો,
એટલે મને તો વહેલું કીધું તો હું આવત જ ના.
એટલે પણ આ મારો ધક્કા મારવામાં આ જો આ રિક્ષા રાખી યાર.
લો હાડો હવે.
મારો
લો તાણ
ડાબીન મારો કે એ બે દો, ઉપડે ઉપડે. બેહો બેહો.
એટલે ના આવડતી પણ શું રાખો છો તાન?
મારો હાથ તો નશા એવું થાય, ગીત નહીં વગાડું.
ના બકાવું હવે.
આ દારૂમાં દારૂમાં આવું કરી રહ્યા છે. પાડશો એ પાડશો લ્યા. અલે પાડશો. અલે આ પાડે લે.
એટલે હું ઉતરી જાઉં લે હમણાં. લે એટલે એટલે હમે આવો લે તમે તાન.
અલે આ પેલો ઉતરી ગયો લ્યા. અલે ખરો એ કેમ બંધ કરી?
અલ્યા મારે નહીં દેખાતું.
એટલે શું છે મારી?
અલ્યા તારી જો આ અમાર આડુભાઈ લ્યો, અમાર આડુભાઈ
ભાઈ પૈસા આલો ને છોટું.
પેલા ડ્રાઈવર છે, ડ્રાઈવર પાછી લ્યો.
અમાર આડુભાઈ લ્યો લ્યા. પેલો ડ્રાઈવર ફાઈ લ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો. એટલે પેલા ફાયદા હાલતી જાય રહ્યા.
ઓહો, આ ચકરી લાગે. એના ફાઈન દારૂ પીવા ઘણા પૈસા મળે, એને તમે પૈસા લ્યો એના ફાઈન.
પણ રંગશો નહીં, પૈસા તમને 5 રૂપિયા મળી જાય, કાલ મળશે.
આપણે છેટા ઉભા રહો.
5 રૂપિયા ચાલતા હશે લે ડોહા.
એ તો શેઠ ઉતરી આવું આપડે તો.
પાછા કાલ.
તારી ઓય પીવાના પૈસા ને તમને ચો 10 રૂપિયા છે?
અને તમે પીન તો આયા લાગો છો.
અરે હું તો આખી જિંદગી દારૂ જ પીધો, પણ તમને 5 રૂપિયા કાલ મળી જાય એમ.
એ આઢો પૈસા આલો, પૈસા તો મને પૈસા આલો છોકરાને પીવા જ જબર મળે છે ને.
ખાલી છે કોઈ નહીં. એ તો પણ હાલ તો કોઈ નહીં.
આલો પૈસા આલો.
એક કામ કરો, તમે હાલ આલજો.
અમે ના હાલ.
એટલે ઉછી ના હાલ દો કે.
ગતો ના મળે પૈસા તો.
એક કામ કરવું, એક આઈડિયા છે.
શું?
આપણે બે શું કર, છોકરા એમ કહે કે તમે ફરવા આવવું છે, રિક્ષા બેહાડી દઈએ.
ઓય એમ કરો એમ કરો એમ એમ કરો.
હા, એ છોકરો વાત કહું, વાત કહું, એ તમે ફરવા આવવું છે?
અલ્યા એ અલ્યા કરો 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 પર પર જકણ
એટલે આ રિક્ષામાં કદી બેઠા તો એટલે જબ્બર વાગે
અત્યારે વાગે પેલું
બધું વાગે છે,
છે, ડુમક ડુમક.
પેલું ઢુમક ઢુમક
બધું વાગે.
હેડ આપણે તને જતા રહેતા.
આપણે દાહર ને
હવ હેડ.
આ બધું નાખી દ્યો.
આ ના એટલે ડબલો મેં ના
એ નહીં બેન
તા ડબલું બબલું શું
એટલે
આ ડબલ
પડે હેડો તો
આ મારા આગળ મને તો બરો કલર કલર કરે મને આવતે જ
હા મિલ દે હોય.
બોલે ગયા.
ઓ ફોલે જાય તો.
હડો, ધક્કો મારવા પડશે.
લહડો બેસો ને. પેલા ધક્કો મારવો પડશે પેલા.
એ ધક્કો મારો,
અલ્યા જો
ધક્કો કોઈ ના મારે લો.
આ તો ધક્કા વાળી છે.
તમે આગારા હું બેહું.
તમે નહીં, તમે ડ્રાઈવર
હાલે એ
અલ્યા એ ધક્કો મારો એ છોકરો.
હાલે.
ધક્કો મારો.
હા
અરે એવું કરીને આપણને ધક્કો મારે ઉડી ઉડી નહીં જતા રે પેલા રિક્ષા લઈને.
પણ આપણે સડાન માં બેસી ગયો આ બેન તો પેલા તમે માં બેસી જાઓ એટલે અમે ધક્કો મારો.
હા, તમે બે મોય બે તો લે. આ અમે ધક્કો મારો.
ધક્કો મારો કે
અરે હમું આપજો.
એ હારું મારે બે ગયો.
જો કા ધમ્મો લાઈન ઉભી રહી છે ભાઈ.
અલ્યા મારે અલ્યા મારશે મારશે તમે અલ્યા મારશે.
એટલે આ તો હું વાત
અલ્યા
એટલે આ છોકરા પેલા દારૂડિયો છે હેડ્યો છે.
કરું.
અલ્યા અરે મારો કે ફરવા જાવ છે આજ તો.
એટલે તમને ખબર તો પડે કે આ દારૂડિયા હંગાત ના જવરાય.
એટલે અમારે હાટું થાય યાર.
એ દારૂ નહીં લ્યા.
એટલે આખી રિક્ષા ભમાવતો આવે ના ખબર પડતી.
અલે હડોક લે, બે તો મજા આવશે.
પણ ચો બેસી ના આવું.
અલે ફરવા લઈ તમારા છોકરાને લઈ લેતા તો.
છોકરા વાત આવે બધા ચેન્જનો છોકરા ભરી હેડ્યો તને ખબર ના પડે? બે ત્રણ ઘડિયા એટલે તમને ના ખબર પડતી.
અલ્યા હું જાણી કીધું વાઈન પણ અરે હારું પા ના લઈને હેડ્યા મને.
એટલે પણ તમે બે ચણા ના આવડા આવડા છોકરા ભરીને હેડ્યા છો.
અલ્યા હું તો ઉતરી જતો હતો.
અલ્યા અરે અમારે હાટું શું કે ખબર હે કે હાડો હાડો મર્યો તો હું તમે કે ભેગા મરશો કે.
હા, પણ તમારે આડું ચકરી પણ તમે ચકરી.
એ યા અલે ડ્રાઈવર જબર છું, ઠેઠ ઉપર ડ્રાઈવર જબર છું.
અલ્યા પણ આ મારડો કે ના જાવું જ છે આજ તો કે.
એટલે શું જબર રિક્ષા ભમતી થકી આવે છે.
અલ્યા ઠેઠથી ભમાવતા ભમાવતા આવ્યા છે આ તો.
જો હડો એ તો આપણે હું હાથ રાખ્યો તમે સડી જાય હડો. આ છોકરો તમારે આવ્યો ભાડો
હાડોક મજા આવશે.
વાત સાચી, આ છોકરા બધા મારા જેન જણા લઈને હેડ્યા, શરમ ના આવતી તમને?
અલે ફરવા
ઈ તો પેને આ કલર છોડતો હતો પછી એને લીધો છે અંગાજી એને.
એવું
પણ વાત સાચી, કલર સોચે કલર હારો, પણ આ તમે વસમો નખો વાળી નાખો છે આખનું
લે ના વળે, વળે, હાડો
કશું નહીં વળે, હડો તમે હડો હડો
જાણે.
મજા આવશે. હાડો હાડો હાડો.
હડો એ તો આપણે પાસે રે હડો હડો.
લે હાડો તમે હંગત હેડો તાણ.
પણ વ્યવસ્થિત આખી હું આવું પાછો.
આ વ્યવસ્થિત ટેપ જેવું વાગે, ઢપ ઢપ ઢપ.
એટલે ઢબ ઢબ પણ ચિયાક ને ઢોલ વગાડે તું,
કોકને ખૂબ ખૂબ બોલાય તું.
ઓય હાડો હાડો જઈ દો.
ચિયાક નો ઢબ ઢબ ઢોલ વગાડી નાખી.
ઓય
લે હાડો બેહી દો.
હેડો તાણ, હું આવું હેડજો હેડો.
એટલે આ સારું કે આ તો વળી ધક્કા મારાયા તોડી ના આવ્યા અમન તો.
અને આ ભંગાર પણ લઈને હેડ્યા, તમને શરમ ના આવતી?
અલ્યા શેલ મારો કે લે શેલ.
હવે ધક્કો મારો, ધક્કો.
આ ડ્રાઈવરે ભંગાર ની રિક્ષા ભંગાર.
લે શેલ મારો કે ઉપડી જાય.
લ્યા વાને તો
ભાઈ ઉપડી ગઈ.
બેહી જાઓ.
લબડી રહ્યું હોય
મારે લબડી રહેવું છે ભાઈ.
વાંચો તો
લબડી રહ્યો.
લે હાડો હમું આપજો પાછા લે.
જગ્યા નહીં પાડી કોઈ પાછ.
અલ્યા ઉભરા ખોલ્યા.
અલ્યા
અલ્યા ઉભરા ખોલ્યા. અલ્યા કોટમ ખાલી દીધો. અલ્યા
રિક્ષા બંધ કર. એટલે ઉતરજો, ખાજી ખાજી ખાજી, ઓને હું ના પાડું છું.
અલ્યા હમણાં કાઢો હમણાં.
ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય, ઓને હું એટલે હું તને ચારનો ખાજી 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 ચારનો હું
એવું નતું. થાપા કે થાપા.
અરે હું ના પાડતો તારનો, હું ના પાડતો હતો.
ના પાડું. એટલે ખાજી ખાજી, હા હા, ઉભા રહો, મેં આવી ગયું છોકરી.
અલ્યા હું શું કહું ખબર?
એટલે ખાજી ખાજી,
યા યા યા
એટલે હવે રવા દો, હવે રવા દો, રવા દો, રવા દો, હવે રવા દો.
ના, હું ચારનો હું કહું છું કે એટલે છોકરા
ઉપાડો ઉપાડો,
અલ્યા આજે ઓલું ખીચું પડતું છે. લે
દારૂ પી પીને ચારનો, એટલે છોકરા નાખી ગયો હેરો. એટલે ખાજી ને, એટલે ખાવા લે તમે ખાવા નાખી દઉં.
નાખો નાખો.
ખાજી, એટલે આ બાજ નાખવા દે, આ બાજ, આ બાજ નાખવા દે, નાખવા
એટલે હા હા, હવે રવા દો, રવા દો.
અલ્યા તારી રાડી લા રાડી હવે.
દે, નાખો
અલ્યા હું તો એસી મૂંઝ્યો છે.
ઓ એસી
હે
લે નાખો.
સારું કર્યું. આપણું ઓઢે આપણો
ચારનો હું કહું, ચારનો કહું છું.
આ તો મારે આમ થયા.
જબ્બર મારે છે આપણો કોઈ ઓઠરો શોખ મારતા.
આપણે તો હમણાં જ રહ્યો શોખ મારતા પેલા મારે અહીંયા બાજુ આપણે માર ખાવી પડે. આ તો
ઓય અરે ચુઈ રિક્ષા ભમાવતો તો
તમારે તો પેલો મારો સીધો માણસ છે પાછો, આ તો એની બાજુ આપણે માર ખાવી પડે.
આ છોકરા હંગાત લઈને આવ્યા આપણે તો.
ઓય
સો માર ખાતા, સો માર સો માર.
શું માર આપણે તો ઉભા જાવું જ નહીં.
જો કે પેલા ચેવા તેડ્યા, જો કે જો તો હા જો કે.
ઓહો
મારો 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 મારો
મારો.
હમણાં
એ આઢો, એ આઢો,
જો લે, જો જો, હું પકડી લો, જો જો ને કોણ હુડકી નાખું.
અલે આઢો, આઢો કે મારો મારો નાખો ભઈ નાખો ભઈ નાખો.
અરે વાળો મારો મારો લે મારો
એટલે હું ચારનો કહું છું લે,
અલે એની વાજે આપણે મારશી. હાડો
હડો.
પકડો લે, પકડો.
હાડો.
ચારનો ના પાડું લે કે છોકરા.
અલે પેલા એનો આલે તો આઢું એ.
એટલે હું ચારનો તને કહું છું, એટલે છોકરાને દારૂ લે કે લઈને હેડ્યો તું?
અરે હું ના પડતો, પેલો મારે આઢું રે ને કે જાવ છે છોકરા લઈ રહો.
હા, એટલે જાવું પડે, આ છોકરાને મહી રાખીશ તું.
હું એકલો આઢું બે દાદા હતા નહીં છે કે એમાં છોકરા બોકરા લઈ રહો.
હા, મને ખબર હતી તું પી ગયેલો, રિક્ષા ડોલાવતો, મને ખબર હતી.
હું તો ઢેરથી પીવું જ છું કે
તોય મને હંગાત લઈને હેડ્યો, તને શરમ આવે લે?
આ તો વધારે થઈ ગયું પાછું.
એટલે આ લોઢી કપાડો
હાચું આ રિક્ષા પડી જ છે પાછું.
પડ્યું છે, પણ તું તારા પડ્યા ને પડ્યા હું બધાને પાડી નાખી ને.
હાચું પેલો મારે આઢું રે ને
એ તારા આઢું ચાકરી નહીં પકડી મારવો છે.
એમ ને એ પેલો આવી ગયો, પકડો થાય મને મિલીને જતો રહ્યો.
હોય ના આવી ગયો, એને પકડી મારવો તું વરા. એટલે પણ આવું આવું ના કરાય.
ના મારે હાચું આ રિક્ષા તો ઊંધી પડે જ નહીં,
તારી રિક્ષા ઊંધી નહીં, હમણાં ચેટલાના ઢોલ વાગો.
એટલે ડોલતી હતી એમ ના હોય.
અરે ચેવી થાતી હતી તારી. હો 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 હો, આ તો કોઈ રિક્ષા તું આખી છે?
એટલે પણ ધૂળેટી હું તો આ તો વધારે પી ગયો.
આ તો બાપડો ભોય પડતો હતો હમણાં.
આ આપડા આપડા છોકરા લઈને જોઈ છે.
અલ્યા ભોય પાડે જાકે શું તમે વાત કરો છો?
હું કદી નહીં પીતો, ઓછું પીવું, પણ આજ તો હારું ફૂલ થઈ ગયું.
એટલે શું ભૂલ થઈ ગયો? ચા કડમને ના સડી જોય તાન.
રિક્ષા જ ડોલતી હોમ હોમ.
એટલે શું ડોલતી હતી? નેટ હું ચેડે લબડી ગયો, ધમકું મેલ્યું.
અને પેલું જેવું વાગતું હતું ગુપ ગુપ ગુપ.
ભજન વગાડ, તારી આટલી ઉંમર તું ભજન નહીં વગાડતો લ્યા તાણી.
હા, બધા નથી આવતી.
આ પા પેલા બે વફાન ગીતો હમણાં પેલા હાથમાં વિસ્કી ઓમ ઓમ કરી છે એટલે.
એવું કહેતા હતા.
હા
પણ આ આને ઉંમર તો તું શું આવી છે, એક પગ મોહણી એમ છે ને એક ઘેર છે, તો સુધરે એમ છે આર્યો?
સાચું. ઘેર વાત ના થાય ને મારે ડોશી બોલે પાછી મને પછી.
અરે ડોશી તો તને લાડવો ચમને છોડતી તારો
આવું કે આવું ઘેર વાત થાય ને તો ડોશી બોલે પાછી.
તારો તો લાડવો છોડે તારું, તું હજી સુધરી એમ નહીં.
હા, ઘણા છોડે લાડો ઘેર, એ તો ઘેર છોડશે, અમે લાડો રોજ છોડે છે. હું ના આખું
તું આજ પણ આ છોકરાને ઘેર મિલવાય તું, બીજી વાત છોડ.
હું જ નહીં હાચી કહું હોય.
અરે ના આચી કીધું તું તાર મોહણી એમ છે, પણ આ છોકરાને ઘેર મિલવાય.
આપશે તો હલો ચોકડી નહીં દે પાછો.
અરે છોકરી એમ તો હું જોડીમાં શું ચેવો નાખી દીધું જોવું છે.
વાહ પેલો ભાઈ આવે એ રિક્ષા એટલે એ ભાઈ ઓમાય
હાચી લે, આવડે તો નિક્ષા આવડે ભાઈ, તો હાચી લે માર ભાઈ. આ દારૂડિયા હંગા છોકરા લઈને આવે, શરમ નહીં આવતી ઓને.
એટલે એટલે
હાથ લેજે હટજે.
આટલે ને આપણે ત્યાં પેલા ખાડામાં જ નાખવાનું છે.
અરે ખાડમ ને ખાડમ તો તું કેટલાના ઢોલ વગાડી નાખી.
હા, મારે બે દઉં.
તું તાર ચીડે બે જા પાવ વાંધો નહીં.
હા, બંકો સડી ગયો.
મને તો આ ચીડે લબડી જાય દે. આ એ ચમ ચમ છે તો ખબર શું પડે? અરે બે જા છોકરા મોય.
બે જા, હાડો ના જો.
અને જેવા ગીતો વગાડે. અરે એમ પકડો, એમ એમ પકડો લે, એમ પકડો આવવાના.
અરે ચીડી ચીડી આ શું હેડો.
રિક્ષા આવી ગઈ છે.
હેડો લે.
બસ ઉભા.
ઓય!
એ મારો ના તો આવો.
અલ્યા, ના મારું લ્યા. અલ્યા, મને મારી મારી તોડી નાખ્યો લ્યા.
હેડો હેડો તમે હેડો હેડો.
લ્યા.
અરે તારા હાડું લે, તારા.
જો તમે તો તમારી વાજે તો મરી તો મરી વાત કરો.
અલ્યા, અલ્યા, શું હું તો નેઠ આવ્યો છું.
પેલા પેલા આવે આમ તો આમ તો આમ તો આમ તો આ બાજુ આમ તો આ બાજુ આમ તો હેડ
દોડો.
આવડા આવડા આવડા
હેડ હેડ.
અલે ઉમરા આવ લે.
અરે દોડી દોડી અરે આ ડોહો વગી હેડે.
હા અલે વાને મારો.
વાને હમણાં દાડે આ માઈ નાખો ધાર્યો, આ માઈ નાખો ધાર્યો.
વાને હું ના પાડતો લે, ના પાડતો તો, ના પાડતો.
અલે બારો બારો, દેહોની દેહોની હું સમજાવું એને. એટલે આ તો કદાચ તને દારૂડિયો હતો, પણ તમે તો હાજા હતા ને.
પણ અમારા હાડું ફોન કરે મોડ કીધું હડતા જાતા ઉતાર કીધું ફરવા.
પણ તમારા આઢું તમે બે એટલા કેટલા ડફોડ છો કે આ દારૂડિયા વાડે તમે હેડ્યા છો?
ના ભાઈ,
અલ્યા હું ના પાડતો તો અરે હરુપાના લઈને હેડ્યા મને. હું પાછો વળે તો હરુપાના બેહાર્યો મોય.
એટલે પણ ચેવડા ચેવડા છોકરા લઈને હેડ્યા છો કા?
અરે બે આઠું આઠું એમ કરે છે.
જો કે આ ફાટી ગયા છે.
અલ્યા ચડી ગયું છે.
પણ તમે હંગા ચેવા ગોડા છો તા દારૂડિયા હંગા હેડ્યા છો બે?
એ આમ થાય ઓય લઈને હડો હવે.
અરે પણ અરે એમ કરતા હતા.
તમારે મેલવા આવવું પડશે ઓય ને.
આ વાયન થાપામાંથી જોઈશો કોઈ કહી દેજો પાછા.
બે હવે રવા દેવા.
ઈયોને બે સોડ્યા જેવી છે આમ તો.
હું તો નશામ નહીં, આર્યા નશામ છે.
પણ તમે એના કરતા ડબલ ચકરી કેવો?
હવે મારું વાયને ફોન કરી મૂકી કીધું તો આવજો, મારા હાટું થયો છે.
ખાનો જેવો હાલજી હોય છોકરા પર છોકરા કે લઈ રહો.
છોકરા આવડા આવડા ભરીને ના જવરાય. અને હોળીના વાત સાચી છે, પણ આ બધા છોકરા મારા જ છે.
એક તો તમારો છોકરો આવ્યો તો
હોળીના ટાઈમે આવડા આવડા છોકરા ભરીને ના જવરાય, શરમ આપી જુઓ તમને.
હવે મારું
જતા હતા.
એટલે ફરવા લઈને નતા જતા તમે તો મોહણીએ ભેગા કરીને નાખો છોકરાને જ્યાં
મારો આઢું વાજી ના સડાય હો. આ તો નશો કરે પણ મારે ના દવરાય મારડું.
તાણી અને આવડા આવડા દારૂડિયા, આ દારૂડિયા વાજે તમે બે મોટા મોટા હિસડા હિસડા મોહણી એમ જો એવડા આવડા પહેરી રહ્યા છો તો તમને ભોન પડાય લ્યા.
મારો હવે આપણે કોઈ હંગે જવરાય નહીં પાછું.
તાણી
તો તમે એમ કરતા અમે ના પાડી હતી.
અને તોય વળી આઢુનું ઉપરણું લઈને તો બેસી ગયા પાછા કે અમારે આઢું છે. એટલે તમારે આઢું
આઢું ક્યાં ને આસુ ખાલી રહ્યા છો કે
હવે તો ઊંઘ ચડે મને તો.
હવે તો સુધાર,
એ તો ફોન નહીં.
આ રિક્ષા છે મારી રિક્ષા.
હવે તો સુધાર. મોહણી એમ જો એવડો થઈ ગયો, હવે સુધાર.
રિક્ષા જઈ પડી મારી હેડ. ઓય
તાણી
આપણે મારે તો ઘેર જતું રહેવું છે.
લે હડો મેલવા જવું પડશે.
લડો લડો આઈ જા ઘેર મિલાવો.
હડો આવું ફરવા ના જવાય ધૂળેટીના
હેડો હેડો.
તાણી
દાડે. ઘેર હુઈ રહેવું એના કરતી.
આડું લઈ જાય મને તો ઘેર આડું લઈ જાય.
જવા હેડ્યા જો.
હડો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો કદી ભૂલતા નહીં.
અને
લે
અને
સબસ્ક્રાઇબ કરજો.
બોલો જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી,
જય
જય માતા.
જય માતા.
ગૌ માતા.
આ મારો બનાસકોઠો આ.